સતનો આધાર એટલે સત્તાધાર. સત્તાધારની જે જગ્યા છે તેને લઈને વિવાદ વકરી ચૂક્યો છે. વિવાદમાં દિવસે ને દિવસે નવા વળાંકો આવી રહ્યા છે. સત્તાધારના મહંત vijay bhagat કે જેની ઉપર ખૂબ મોટા આરોપો લગાડવામાં આવી રહ્યા છે. આરોપો એટલા મોટા છે કે એનો જવાબ વિજય મહંત વિજય બાપુ છે તે તેમણે એકવાર પત્રકારો જ્યારે પહોંચ્યા હતા ત્યાં સત્તાધાર ખાતે, ત્યારે એમણે જવાબ આપ્યા હતા અને કહ્યું હતું કે ઘણા બધા લોકો છે એમાંના એક ચાર ટુકડીનું નામ આપ્યું હતું કે ચાર ટુકડી છે કે જેને સમય આવતા અમે જવાબ આપીશું. પરંતુ આ વિવાદ નવો નથી. વર્ષો પહેલાં પણ આવો એક વિવાદ થયો હતો સત્તાધારની અંદર, ત્યારે પણ સમાધાન કદાચ થયું હશે મને એવું લાગે છે. ત્યારે મુક્તાનંદ બાપુ અને વલ્કુ બાપુ કે જે સાધુ સંતો કે ત્યારે આમની ઉપર પ્રતિક્રિયાઓ આપી રહ્યા હતા. અને જ્યારે એ સમય પછી અત્યારનો સમય આવ્યો છે ને અત્યારનો જે વિવાદ છે કે જેની અંદર એક મહિલાનો સમાવેશ થયો છે, કારણ કે એ મહિલા છે ગીતા વ્યાસ. એ ગીતા વ્યાસને લઈને પણ ખૂબ મોટા આરોપો લાગી રહ્યા છે કે સત્તાધારનો આખો જે કારોબાર છે એ ગીતા વ્યાસ સંભાળે છે. તમામે તમામ જે વસ્તુ છે તે ગીતા વ્યાસ એની ઉપર દેખરેખ રાખે છે એવા આરોપો લાગ્યા છે. પરંતુ આજની એક પત્રકાર પરિષદ આપા ગીગાના ઓટલાના મહંત નરેન્દ્ર બાપુ કે જે ખુલ્લીને સામે આવ્યા અને એમણે કહ્યું કે સતત 3 મહિનાથી હું એમની પાછળ ફરું છું. એટલે આજે ખુલાસો થઈ ગયો છે કે નરેન્દ્ર બાપુ પણ હવે લડી લેવાના મૂડમાં છે. પણ જ્યારે વર્ષો પહેલાં એક વિવાદ આવ્યો હતો સત્તાધારની જગ્યાને લઈને અથવા તો એ સાધુ સંતોની વચ્ચે, ત્યારે વલ્કુ બાપુ અને મુક્તાનંદ બાપુ ચાપડાવાળા એમણે શું પ્રતિક્રિયાઓ આપી હતી પહેલાં એ સાંભળીએ, પછી ચર્ચા કરીએ.
સત્તાધાર આપા ગીગાની જગ્યા અને એની ગુરુગાદી એટલે ચલાલા. જીવરાજ બાપુનો બોલાવવાથી અહીંયા આવેલા અને મેં અને આપણા સભાપતિ પરમ પૂજ્ય શ્રી મુક્તાનંદ બાપુએ બધા રૂબરૂ પૂછ્યું કે બાપુ, તમે આ ફકડની ગાદી છે, કોને શિષ્ય બનાવવા માગો છો? તો એમણે વિજય બાપુનું નામ આપ્યું. અને જે મીડિયાઓમાં અત્યારે જે વાયરલ થઈ રહ્યું કે જે સંમેલન હરિયા જ્ઞાતિનું અમરેલી થાય છે એમાં સત્તાધારના પૈસા આપ્યા છે, પણ સત્તાધારે કોઈ એવો પૈસા આપ્યા નથી. જીવરાજ બાપુ કે મેં તો આશીર્વાદ આપ્યા છે અને આ જગ્યાની પરંપરા જળવાઈ રહી એના વિશેનું ધ્યાન રાખવું એ ગુરુ ગાદી તરીકે અમારી ફરજ છે.
જીવરાજ બાપુની નાદુરસ્ત તબિયત છે, એટલે એમણે એમના અનુગામી તરીકે વિજય બાપુને નિયુક્ત કરેલા છે એવું એમણે જાહેર કર્યું. એમની ઈચ્છાઓ પૂર્ણ થાય, એમાં કોઈ ફેરફાર ન થાય, એટલા માટે અમારે સાક્ષી ભાવે આ જગ્યાની સાથે રહેવાનું હોય છે અને આપા ગીગા બધાનું કલ્યાણ.
10 વાગે અમારા ઉપર ફોન આવ્યો અને જીવરાજ બાપુએ ફોનમાં વાત કરી કે તમે આવો, અને વલકુ બાપુને પણ તેડાવ્યા અને બીજા બધાને બોલાવીને વાતચીત કરી. અમે પૂછ્યું શું કારણથી બોલાવ્યા, તો એમણે એમ કીધું કે ભાઈ મારી તબિયત બરાબર નથી, એટલે તમને બેયને સાક્ષી રાખવા માટે તમે અમારી પરંપરા સાથે જોડાયેલા છો અને શામજી બાપુ વખતથી પણ અમે બે વ્યક્તિઓ એમની બાપુની હયાતી ત્યાં જીવરાજ બાપુના સમયકાળ દરમિયાન અને વિજય બાપુના સમયની અંદર, એટલે એમણે બોલાવીને કીધું કે આ તમને જાણકારી દઉં છું કે મારો શિષ્ય ફક્કડ એક જ છે અને એ વિજય બાપુ મારો શિષ્ય છે. એ ફક્કડના નામનું મેં વસિયતનામું કર્યું છે અને એને આપણે લઘુમંત તરીકે પણ તમારી હાજરીમાં સ્વીકારેલ હતા, એટલે એ એક ફક્કડ છે કે અને એની મારે આ ગાદી એને સોંપવાની છે, એટલે આ તમને જાણકારી કરીએ છીએ, એના માટે અમને બોલાવ્યા. એટલે અમે સાક્ષી તરીકે બે ભાઈઓ આવી અને બેઠા ને એને સાંભળ્યા. બીજી વાત એ કરી કે કડિયા જ્ઞાતિ જે અમરેલીની અંદર સંમેલન ભરે છે, એ કડિયા જ્ઞાતિ જે છે એ એમાં કરોડોપતિ ઘણા માણસો છે, એ એના ખર્ચે કડિયા જ્ઞાતિ સમૃદ્ધ છે. દરેક જ્ઞાતિ એનું સંમેલન ભરતી હોય એમ એ જ્ઞાતિ સંમેલન ભરે છે. એમાં આ Sattadhar તો બધી જ્ઞાતિની જગ્યા છે, કેવલ એક કડિયા જ્ઞાતિ માટે નથી. એટલે અમે આવો પૈસો કાંઈ કડિયા જ્ઞાતિને દઈ નહીં, એટલે અહીંથી કોઈ પૈસો અમે આપ્યો નથી. આ તમે વડીલ છો એટલે અમે તમને જાણકારી કરીએ છીએ. અને કડિયા જ્ઞાતિ સંમેલન કરે અને સુખી થાય એવા એણે એને આશીર્વાદ આપ્યા કે એ લોકો સુખી થાય પણ એને ખર્ચે કરે છે, આ જાણકારી કરે. પણ મેઇન વાત તો એણે આ કરી, બે વાત કરી.
બાપુ, આટલી પ્રસિદ્ધ આપણી કોઈક ને કોઈ રીતે વિવાદમાં કેટલાક લોકો પ્રયાસ સોશિયલ મીડિયામાં, સંત તરીકે તમે કેવું શું કહેવા માંગો છો?
રામાયણમાં એક ચોપાઈ છે કે જ્યાં સંપત્તિ વહાં વિપદા હોય. આને માટે બુદ્ધિજીવી માણસોએ તટસ્થ રીતે વિચારવું જોઈએ. ગમે એની માટે વાણી સ્વતંત્ર છે આ યુગમાં, ગમે એને માટે ગમે એવો સ્ટેટમેન્ટ આપે, પણ અમે સત્તાધારની ગાદીમાં જીવરાજ બાપુ જે છે એ નિર્દોષ અને નિખાલસ સંત છે, એટલે અમે એવું સંપૂર્ણપણે એમ માનીએ છીએ કે એમના પ્રશ્નો જ્યારે હોય બોલાવે તો પછી એ શું ઈચ્છે છે એ બાબત અમે ધ્યાનમાં બે રાખીએ. એટલે એ દ્રષ્ટિએ અમને એમ લાગે છે કે આ સંપત્તિમાં વિવાદો તો થયા જ કરતા હોય છે, પણ બુદ્ધિજીવી માણસોએ તટસ્થ વિચાર કરવો જોઈએ. અને આવી ધાર્મિક સંસ્થાઓ છે, આપણી ધરોહર છે, આ ધરોહરનું જતન પણ આપણે કરવું જોઈએ અને સંતો મહંતોએ પણ એના નિયંત્રણમાં રહેવું જ જોઈએ. દરેક વ્યક્તિએ એની મર્યાદા જાળવવી જ જોઈએ. પણ જીવરાજ બાપુ જે છે એ નીવડી ગયેલો સંત, વલ્કુ બાપુ એ આપણી શ્રદ્ધાનું દાન મહારાજની જગ્યાનું કેન્દ્ર, એટલે અનુભવી વ્યક્તિઓ છીએ અને વર્ષોથી જોડાયેલા, એટલે બાપુએ આવીને અમારી પાસે આ વાત મૂકી. એટલે અમે બે એના સાક્ષી છીએ કે ભાઈ એમણે આ ઈચ્છા વ્યક્ત કરી છે અને આમાં કોઈ પૈસો આપ્યો નથી એવી વાત અમને કરી. પછી અમે કાંઈ બીજો પ્રશ્ન એમને જાજો પૂછ્યો નથી.
તો તમે જેને સાંભળ્યા એ મુક્તાનંદ બાપુ અને વલ્કુ બાપુ હતા કે જે ત્યારે વિવાદ થયો વર્ષો પહેલા, ત્યારે ખુલીને બહાર આવ્યા હતા અને પ્રતિક્રિયાઓ સામે આપી રહ્યા હતા. પરંતુ અત્યારે જે આ વિવાદ થઈ રહ્યો છે ત્યારે જે પહેલા વિવાદ થયો એ સાધુ સંતો એ અત્યારે કેમ બહાર નથી આવ્યા, કેમ ખુલીને બહાર આવી નથી આવતા અને કેમ આજે વિવાદ થયો છે એ વિવાદ મુદ્દે બોલવા તૈયાર નથી થતા? આ વિવાદ જ્યારથી ચાલુ થયો છે, લગભગ આ વિવાદને 3-4 મહિના જેવું થઈ ગયું છે, છતાં પણ ચાપરડાથી મુક્તાનંદ બાપુ કે કોઈએ પ્રતિક્રિયા નથી આપી અને લોકો પાસેથી એવી જાણકારી મળી રહી છે, એમના અંગત લોકો પાસેથી, કે એમની તબિયત થોડી નાદુરસ્ત છે એટલા માટે થઈને એ બોલવા તૈયાર નથી. પણ શું ખરેખર આ વિવાદ જે આખો સર્જાયો છે સત્તાધારને લઈને, જેની અંદર જે આરોપો લાગ્યા છે એનું સમાધાન ક્યારે થાય અને ખુલાસો ક્યારે થાય? હવે તો જો કે નરેન્દ્ર બાપુએ ઓપન ચેલેન્જ પણ આપી છે, જગ્યા તમારી, સમય તમારો, બધું જ તમારું, હું પુરાવા લઈને આવું અને હું જે સવાલો કરું એના આપો જવાબ, જે પુરાવા છે એના જવાબ આપો. ગીતા વ્યાસને લઈને પણ નરેન્દ્ર બાપુએ ખૂબ મોટા આરોપો લગાવ્યા છે, ખુલાસા કર્યા છે કે હું એમના ઘરે, એટલે કે ગીતા વ્યાસના ઘરે હું પોલીસ બંદોબસ્ત ગોઠવી દઉં. એ પ્રતિક્રિયાઓ પણ ખૂબ મહત્વની હતી, કારણ કે અત્યાર સુધી આ વિવાદ એક તરફી જઈ રહ્યો હતો, પરંતુ આજે નરેન્દ્ર બાપુએ ખૂબ મોટા ખુલાસા કરી દીધા. નરેન્દ્ર બાપુએ શું કહ્યું પહેલા એમને પણ સાંભળીએ.
કીધું છે કે ગીતાબેન મારી રક્ષા છે. અરે ભાઈ, ગીતાબેન તમારી રક્ષા છે તો પછી હા આપા ગીગાની સમાધિએ સેવા શેની છે? આટલી સિક્યુરિટીની જરૂર નથી તમને. હું મારા ખર્ચે 24 કલાકનો કમાન્ડો આપવા માટે તૈયાર છું. ગીતાબેનના બંગલે હથિયારધારી પોલીસ 24 કલાક રાખવા માટે હું મારા પૈસે આપવા માટે તૈયાર છું સાહેબ. રાખો, સરકારના માણસો રાખો, દૂધનું દૂધ ને પાણીનું પાણી થઈ જશે સાહેબ.
બાકી ખોટી હેલફેલ વાતો કરી, ખોટા આક્ષેપો કરી, પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયા એને જાણે ઓલા માંગલિક સાંભળવા આવ્યા હોય ને આપણે માંગલિક કઈ એવી વાત નથી. To the point, short and sweet, મુદ્દાસર. અને મેં કીધું છે પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાની હાજરીમાં પુનઃ કહું છું, સ્થળ એનું, સમય એનો, પણ સમગ્ર મીડિયા અને સમગ્ર સમાજને બોલાવે, 1 to 1 સામે આવી જાવ સાહેબ, પુરાવા લઈને બેસી જાય. હું જે પુરાવો રજૂ કરું એનો જવાબ આપે. હું કહું છું, અરે કહેવાની ક્યાં જરૂર છે? વાહે કોણ છે, વાહે કોણ છે? વાહે છે narendra solanki. છેલ્લા 3 મહિનાથી છાતી ઠોકીને કહું છું, છાતી ઠોકીને કહું છું, 3 મહિનાથી જો એની પાછળ અને પુરાવાઓ ભેગા કરું છું. અને મારા ઠાકરે બધાય પુરાવા દીધા છે, બધાય. ગમે ત્યારે આ બાબતમાં કોઈ પણ ખુલાસો, મારે પ્રેસ મીડિયાને વિનંતી છે, આ લાખો લોકોની રોજીરોટીનો સવાલ છે, લાખો લોકોની પ્રસાદીનો સવાલ છે, યાત્રાળુઓની શ્રદ્ધા અને આસ્થાનો સવાલ છે. હું આપ સૌને વિનંતી સાથે કહું છું સાહેબ, કેમ તમે નથી બોલતા અથવા તો કેમ તમે નથી બોલાવી શકતા? તમે નથી બોલતા એનો મતલબ તમે સંપૂર્ણપણે ખોટા છો, સંપૂર્ણપણે તમે ખોટા છો સાહેબ. આવો મેદાનમાં. અને બીજું, આ તો મેં બાઈટ તમને આપું છું સાહેબ, મારી મજબૂરી છે, કારણ કે એની કોઈ આમને સામને આવવાની તાકાત નથી. હું તૈયાર છું, તમે સાચા હો તો આવી જાઓ ને ભાઈ મેદાનમાં. અને અમે તો જુનાગઢ રાજકોટ એટલા માટે કહી છીએ કે વિસાવદરની અંદર ભૂતકાળમાં એને એક ભાઈ પ્રેસ મીડિયાને કીધું હતું કે અહીંયા ટાવર નથી આવતો, ટાવર. એટલે હાલતા તમારા ટાવર વિયા જાય, એની બદલે અહીંયા ટાવર આવે ને જ બેસીએ આપણે, અને એનો સંપૂર્ણ ખર્ચ હું આપીશ. તમારા કોઈનો આ બાબતમાં કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય પૂછીએ કોઈ. મેં તમને પત્ર આપ્યો એને એ સિવાયનું પણ
બાપુ, જે આક્ષેપ અત્યારે જે તમે જગ્યાના vijay bhagat ઉપર કરી રહ્યા છો, તમને લાગે છે કે જે હિપ્નોટાઇઝ કરે છે, ગીતાબેનને હિપ્નોટાઇઝ કરેલા છે અથવા તો જે પગના કડાની વાત છે અથવા તો અન્ય યુવતીઓને પણ આ પ્રકારનું કર્યું હશે, આપને શું લાગે છે?
જી
કારણ કે એક આસ્થાનું પ્રતીક છે જગ્યા.
આસ્થાનું પ્રતીક છે. મેં તો તમને કરી જ દીધું કે આ આક્ષેપ જવાબ એને આપવાના છે યાર. સવાલ હું કરું જવાબ એ હું આપું, આવું કેવી રીતે બને? મેં તો આક્ષેપ કર્યો છે, એને મને કીધું છે, ઈ એમ કે મેં આવું નથી કીધું બાપુને, નરેન્દ્ર બાપુને. એને મને કીધું છે, કર્યો છે, એને મને કીધું છે, ઈ એમ કે મેં આવું નથી કીધું બાપુને, નરેન્દ્ર બાપુને. એને મને કીધું છે કે ગીતાબેન મારી રક્ષા છે.
અરે ભાઈ, ગીતાબેન તમારી રક્ષા છે તો પછી હા આપા ગીગાની સમાજીય સેવા છે ની છે? હું એમ કહું કે ફલાણી બેન, ફલાણો ભાઈ, ફલાણી વ્યક્તિ મારી રક્ષા કરે મારો ઠાકર. અને એવી છે ની મોતની બીક, એવી છે ની મોતની બીક. તમારે જ્યારે કોઈ પણ પ્રકારનું કઈ ખોટું જ નથી કરવું તો તમે બજારમાં આવતા શું કામ બીવો છો ભાઈ? શા માટે હાલતા ને ચાલતા બંગલા ઉપર બોર્ડો બદલાવો છો? કઈ શું તમને બંગલાની માલિકી કોની છે હું આધાર પુરાવા સાથે કહીશ.
તો જે રીતે આખો સત્તાધારનો વિવાદ છે એ ચરમસીમાએ હોય ને ગુજરાતની અંદર સૌથી વધુ ચર્ચિત જો એ કિસ્સો હોય અને જે વિવાદ હોય તો એ સત્તાધારનો છે. અને સત્તાધારના વિવાદને લઈને તે દર્શનાર્થે આવતા એ લોકો કે જેની અંદર પણ આ વિવાદની અસર જોવા મળી રહી છે. કારણ કે જ્યારે નરેન્દ્ર બાપુએ એક પત્ર જાહેર કર્યો અને એમાં 11 જેટલા મુદ્દાઓ લખ્યા હતા કે જે ત્યાં સત્તાધારના જગ્યા છે ત્યાં લખેલું છે કે ભાઈ આ ફોટો પાડવા નહીં, વિડીયો ઉતારવા નહીં. તો ભાઈ સતની જગ્યા છે ત્યાં ફોટા પાડવાની મનાઈ કેમ રાખવામાં આવે છે તે દૂર કરવામાં આવે અને સમિતિ છે સમિતિની અંદર સભ્યપદ આપવામાં આવે તેવી વાત કરી હતી ને એક પ્રેસ કોન્ફરન્સમાં નરેન્દ્ર બાપુએ એ ખુલાસો કર્યો હતો. પરંતુ એ ખુલાસાનો વળતો જવાબ પણ હજુ સુધી મહંત vijay bhagat છે ત્યાંથી મળ્યો નથી. પરંતુ જે વિવાદ છે એ ખૂબ ચરમસીમાએ જઈ રહ્યો છે. હવે એ જોવાનું રહ્યું કે જે વર્ષો પહેલા વિવાદ સર્જાયો હતો ત્યારે જે સાધુ સંતો મેદાને આવ્યા હતા અને ખુલીને બોલી રહ્યા હતા, એ સાધુ સંતો આજે કેમ ખુલીને નથી આવતા, કેમ નથી બોલી રહ્યા, એનું પાછળનું કારણ શું હોઈ શકે તો સમય આવતા જ ખબર પડશે. પરંતુ આ સત્તા અને માફ કરજો, જે આ સત્તાધારની જગ્યા છે અને જે વિવાદ ચાલી રહ્યો છે, જે આરોપ પ્રતિ આરોપ લાગી રહ્યા છે, એ મુદ્દે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ખાસ જણાવજો. અને જો તમે આમ Newz Room Gujarat ને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલ આઇકનને દબાવજો, જેથી કરીને પડે પડની સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર મળી રહે. નમસ્કાર.